ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા તાજેતરમાં ભારતે પાકિસ્તાન ઉપર કરેલા સિંદૂર ઓપરેશનમાં સેના તરફથી વીરાંગના કર્નલ સોફિયા કુરેશી ઉપર અભદ્ર ટીપ્પણી કરનાર મધ્યપ્રદેશના ભાજપના મંત્રીને લઈને વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજ્યો હતો. શહેર કોંગ્રેસ દ્વારા ઘોઘા ગેટ ચોક ખાતે યોજાયેલા વિરોધ કાર્યક્રમમાં યુવક કોંગ્રેસ, એનએસયુઆઈ સહિત કોંગ્રેસના વિવિધ સેલના લોકો જોડાયા હતા. મધ્યપ્રદેશમાં ભાજપની સરકારમાં રહેલા મંત્રી વિજય શાહ સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. જો કે વિરોધ કાર્યક્રમ દરમિયાન ઘોઘાગેટ સર્કલમાં ચારેબાજુ કોંગ્રેસના કાર્યકરો ગોઠવાઈ ગયા હતા. એટલું જ નહીં, સળગાવવામાં પણ આવેલ, જ્યારે પ્રમુખ હિતેશ વ્યાસ સહિતના આગેવાનો નીચે બેસી ગયા હતા. જો કે આ સમયે પોલીસનો પૂરતો બંદોબસ્ત નિહાળવા મળ્યો હતો. જો કે અંતે ટીંગાટોળી સહિત કોંગ્રેસના આગેવાનો કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
આજે આપણા દેશ માટે જે લડાઈ લડવા જાય છે એવી આપણા ભારતીય નારી, આપણી દીકરી, એનું અપમાન કરે? મધ્યપ્રદેશના કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, જવાબદાર વ્યક્તિ એનું અપમાન કરે, એથી ખરાબ કોઈ વસ્તુ ન હોય. આવા લોકોને તાત્કાલિક ધોરણે ફાંસીએ ચડાવી દેવા પડે. ત્યારે એના વિરોધમાં આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ પ્રમુખ હિતેશભાઈ તેમજ અમારા વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી અને કોંગ્રેસના તમામ આગેવાનોએ પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો છે.
ભારતીય લશ્કરે ઓપરેશન સિંદૂરમાં ખૂબ સરાહનીય કાર્યવાહી કરી.
અને આખા વિશ્વમાં ભારતીય લશ્કરની વાહવાહ થઈ ગઈ. ભારતીય જનતા પક્ષના નેતાઓથી આ ન જોવાનું, કારણ કે એ લોકો બીજાની વાહવાહ કોઈ દી સહન કરી શકતા નથી. એ દરમિયાન કર્નલ સોફિયા કુરેશી, કે જેમણે સ્પોક્સપર્સન તરીકે અને યુદ્ધની પછી સર્જિકલ સ્ટ્રાઇકની બધી જ એમના મારફત જાહેરાતો થતી હતી, એમના મારફત એકદમ સચોટ રીતે ભારતનો પક્ષ રજૂ કરવામાં આવ્યો. એમને પણ આખી વિશ્વએ ખૂબ સારી રીતે આવકાર્યા, એમને ખૂબ સચોટ રીતે એમની રજૂઆતો હતી. એટલે ભારતીય જનતા પક્ષના અમુક નેતાઓને એમના ગુણધર્મો પ્રમાણે બીજાનું સારું જોવાની ટેવ નહીં હોવાને કારણે અત્યંત લાગી આવ્યું અને સોફિયા કુરેશી જેવા આટલા મહાન વ્યક્તિની એને ભારતીય જનતા પક્ષના મધ્યપ્રદેશના મિનિસ્ટર વિજય શાહ નામની એક વ્યક્તિ કે જેને વારંવાર સ્ત્રીઓ વિશે આવા અપમાનજનક શબ્દો કરવાની ટેવ છે. આ પહેલાં એમણે મધ્યપ્રદેશના જ ભારતીય જનતા પક્ષના મુખ્યમંત્રી શિવરાજસિંહજીના પત્ની વિશે પણ અભદ્ર ટિપ્પણી કરેલી અને એમને મિનિસ્ટરે કાઢી મૂક્યા હતા. એ પછી રાહુલજી વિશે પણ અભદ્ર ટિપ્પણી કરી હતી. પછી એક હિરોઈન હતી, એમને ક્યાંક માથાકૂટ કરવા ગયા હતા લેટ નાઇટ, એવા બધા અત્યારે વોટ્સએપ ભરે છે અને સોશિયલ મીડિયામાં છે વિદ્યા બાલન સાથે. એટલે એમને આવી કુટેવો કરવાની, આવી ચેષ્ટા કરવાની ટેવ છે. એમનેથી સોફિયાજીનું આ ન સહન થયું એટલે સોફિયાજી વિશે અત્યંત ખરાબ ટિપ્પણીઓ કરી કે આતંકવાદીઓ, એમના ભાઈઓ આતંકવાદીઓ છે, એમ કરીને સમગ્ર લશ્કરનું અપમાન કર્યું છે. ભારતીય સેનાનું અપમાન કોંગ્રેસ સહન ન કરે.